મિત 7-7 મહિના સુધી પરિવારથી દૂર રહ્યો.
આવા પગલાં ક્યારેય ન ભરવા જોઈએ, બહુ જ ખરાબ છે પરિવારથી દૂર રહેવું.
મને અનુભવ થયો, બહુ દુઃખદ અનુભવ થયો છે, પણ આવો કોઈ વાલીને થવું ન જોઈએ.
મિત્રો, શિક્ષણ નગરી વિદ્યાનગર, તેની એક અલગ જ એક તાસીર છે. અહીંયા ગુજરાતભરમાંથી, દેશભરમાંથી ઘણા વિદ્યાર્થીઓ જે છે તે પરિવારથી દૂર થઈને અહીંયા અભ્યાસ અર્થે આવતા હોય છે. પરંતુ આ ભૂમિ પર ઘણી એવી પણ ઘટનાઓ બને છે કે જે સમાજ માટે અને વિદ્યાર્થીઓ માટે ખાસ જાગૃતતા લાવે તે પ્રકારેનું આપણે કહી શકીએ. આવી જ એક ઘટના બની હતી 7 મહિના પહેલાં કે જ્યાં સૌરાષ્ટ્રથી વિદ્યાનગર અભ્યાસ માટે આવેલો એક વિદ્યાર્થી કે જે કોઈને જણાવ્યા વગર અહીંયાથી હોસ્ટેલમાંથી મિસિંગ થઈ જાય છે. પરિવાર ચિંતામાં મુકાય છે. મામલો વિદ્યાનગર પોલીસ સ્ટેશને પહોંચે છે અને વિદ્યાનગર પોલીસ સમગ્ર મામલે 7-7 મહિના સુધીના ઇન્વેસ્ટિગેશન કર્યા બાદ એક એવી કડી વિદ્યાનગર પોલીસના હાથે આવે છે અને આજે 7 મહિના બાદ આજે યુવક છે તેનો પરિવાર સાથે મિલાપ થયો છે. તેના પિતા અત્યારે તેને લેવા માટે આવ્યા છે અને 7 મહિના બાદ જ્યારે આ યુવક જે છે પરિવાર સુધી પહોંચ્યો છે ત્યારે તેના પિતા આપણી સાથે ઉપસ્થિત છે. તેમને જ મળીને જાણીશું કે કેવા ગયા 7 મહિના.
7 મહિનામાં તો બહુ અઘરું પડ્યું.
શું સ્થિતિ હતી 7 મહિના સુધી, કેવા વિચારો આવતા હતા અને
અલગ અલગ વિચારો આવે બધાય.
પોલીસનો પ્રયત્ન સફળ રહ્યો આપનો પુત્ર 7 મહિને મળ્યો છે, કેવો સહયોગ રહ્યો આ 7 મહિના સુધી આપનો?
પોલીસનો પ્રયત્ન બહુ, હા, બહુ સફળ રહ્યો. બહુ સારો સપોર્ટ આપ્યો પોલીસે અને મદદે એટલી કરી અમને. ત્યારે આ કડી મળી ત્યારે ઠેઠ અમારે આ દીકરો મળ્યો.
કેવી રીતના મળી કડી આપને?
આધાર કાર્ડની લિંક કર્યું એમાં મળી કડી, KYC થયું ને અપડેટ થયું એટલે આધાર કાર્ડ ઘેરે આવ્યું નવું. એમાં મોબાઈલ નંબર હતો, એ મોબાઈલ નંબરને આધારે પોલીસો, વિદ્યાનગર પોલીસે લોકેશન કાઢી અને એના થકી પહોંચ્યા અમે.
શું કહેશો પરિવારજનોને?
મને અનુભવ થયો, બહુ દુઃખદ અનુભવ થયો છે, પણ આવો કોઈ વાલીને થવું ન જોઈએ. આપણે ગમે ત્યાં બાળકને ભણવા મૂકીએ તો કાંઈ એની આપણી નજર સામે હોવું જોઈએ અથવા આપણે એના કોન્ટેક્ટમાં રહેવું જોઈએ, અથવા એને ન ફાવતું હોય તો પછી આપણે એને જે ગમતી હોય એ વસ્તુ કરવા દેવી જોઈએ.
જી હા, તો આ જે હતા યુવકના પિતા છે, તે યુવક પણ આપણી સાથે છે. બેટા, શું નામ છે તારું?
મારું મિત કિશોરભાઈ સાવલિયા નામ છે.
મિત શું અભ્યાસ કરતો હતો અહીંયા અને છોડીને નીકળી જવાનો વિચાર કેવી રીતના આવ્યો?
હું સેમકોમ કોલેજના બીસીએના સેકન્ડ યરમાં અભ્યાસ કરતો હતો. ભણવું થોડું ટફ લાગતું હતું બીસીએ. અંદરની મૂંઝવણને લીધે, પ્રેશર નહોતું પરિવારનું, મારી અંદરની જ મૂંઝવણને લીધે મેં કીધું કામ મેં ખુદ ही कर लूँगा, इसलिए यहाँ से छोड़ के मैं फिर दूसरी जगह चला गया. वहाँ पे मैंने काम
ક્યાં ગયો, કેવી રીતના 7 મહિના પૂરા કર્યા?
ઘણા ટફ લાગ્યા, ઘણા વાર તે પરિવારની યાદ આવતી, પણ અંદરની જ મૂંઝવણ ગભરાટને લીધે પરિવારનો કોન્ટેક્ટ મેં ના કર્યો.
આજે પિતાને મળ્યો,
ઘણો બધો આનંદ થાય છે.
શું કહીશ બીજા છોકરાઓને?
બીજા આવા પગલાં ક્યારેય ન ભરવા જોઈએ, બહુ જ ખરાબ છે પરિવારથી દૂર રહેવું.
જી હા, તો જે પ્રમાણે મિત 7 મહિના સુધી પરિવારથી દૂર રહ્યો, 7 મહિના સુધી તેણે પોતાનું આજીવિકા એક હોટલમાં નોકરી કરીને પૂરી કરી, પરંતુ પરિવાર સતત ચિંતામાં હતો. પોલીસ પણ ક્યાંક ને ક્યાંક પ્રયત્નમાં હતી કે મિતની ભાળ મળી જાય, મિત સુધી તે પહોંચી શકે અને તેને લઈને જ વિદ્યાનગર પોલીસની જે સતર્કતા હતી તે કામે આવી. દરેક માતા પિતા અને દરેક વિદ્યાર્થીઓ માટે આ કિસ્સો સમજવા જેવો છે, તેમાંથી શીખ મેળવવા જેવી છે કે જ્યારે પણ વિદ્યાર્થી હોસ્ટેલમાં રહેતો હોય, પરિવારથી દૂર રહેતો હોય કે કોઈ વ્યક્તિ જ્યારે શરૂઆતના તબક્કામાં નોકરી રોજગાર માટે પરિવારથી દૂર થતો હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ઘણી બધી મૂંઝવણો હોય છે કે જે યુવાનોને સતાવતી હોય છે. ત્યારે પરિવાર સતત જો તેમના સંપર્કમાં રહેશે તો આ પ્રકારની સ્થિતિમાંથી તેને બહાર લાવવામાં સરળતા ઊભી થશે. આજે વિદ્યાનગર પોલીસની સતર્કતાના કારણે અને જે સરકારી પ્રક્રિયા છે કે આધાર કાર્ડના ઓનલાઈન e-KYCના કારણે આજે મિત સુધી પહોંચવામાં પોલીસને સફળતા મળી છે. પરંતુ આ પ્રકારના ઘણા હજુ પરિવારો હશે કે જે પોતાના જે સંતાનોને શોધવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. તો દરેક સંતાનોને અમારી અપીલ છે, દરેક પેરેન્ટ્સને અમારી અપીલ છે આ વિડીયોના મારફતે કે આ પ્રકારની સ્થિતિનું સર્જન ન કરો, તમારા કારણે અન્ય પરિવારના સભ્યો ચિંતામાં મુકાય તેવી કામગીરી ન કરો અને જો આપ પણ આ પ્રકારના કોઈપણ મૂંઝવણમાં હો તો પરિવાર સાથે ખુલ્લા મને વાત કરો, તેનું સમાધાન આપને પરિવારમાંથી જ ચોક્કસથી મળી રહેશે. નમસ્કાર.